મગસરા શહેર ભાજપ સંગઠનમાં પેલો ભડકો બગસરા ભાજપના હોતેદારોની વર્ણી બાદ પડ્યા બે રાજીનામા બગસરા ભાજપ પ્રમુખ પદે ઘનશ્યામ સાદાની નિમણૂક બાદ સંગઠનમાં ભડકો થયો મગસરા શહેર ભાજપ ઉપપ્રમુખ પ્રમુખ નીરવ કોંડલિયા અને મંત્રી મહેશ માંડલિયાએ આપ્યું રાજીનામું ત્રણ મહિના અગાઉ પ્રમુખની જાહેરાત થયા બાદ સંગઠનની જાહેરાત થતા ભાજપમાં ભડકો થયો અઠયાવીસ જુલાઈ સંગઠનની જાહેરાત થતા બે હોદ્દેદારોએ આપ્યા રાજીનામા ભાજપ ઉપપ્રમુખ અને મંત્રીએ આપ્યા રાજીનામા અલગ કારણો દર્શાવી રાજીનામા ધરતા ભાજપના બે હોદ્દેદારો મારું નામ નીરવ ગોંડલિયા પૂર્વ પ્રમુખ બગસરા શહેર યુવા ભાજપ મને હાલ પાર્ટીના સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી હતી પણ મારે યુવા મોરચાની જ્યારે ટ્રમ્પ ચાલુ હતી ને ત્યારે એ ટ્રમ્પમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું કારણ કે વ્યવસાય ને પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં સમય દઈ નહોતો શકતો એટલા માટે મેં આ મારી જે હોદ્દેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે એમાંથી મેં રાજીનામું આપેલું છે જ્યારે તમને હોદ્દો આપો ત્યારે તમને અમારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો હતો જિલ્લા પ્રમુખશ્રીનો મેં એમને ત્યારે આ પણ પાડેલી પણ હવે પારિવારિક પ્રશ્નો થોડાક ઉદ્ભવ થયા એટલે મારે ના છૂટક કરવું એટલે મેં ખાલી સંગઠનમાંથી જ રાજીનામું આપ્યું છે હું ભારતીય જનતા પાર્ટી સાથે તો મરણ મરણ સુધીથી હું ખાતરી આપું છું પાર્ટીના અધ્યક્ષ મારા શહેરના અધ્યક્ષ બધાને ખાતરી આપું છું જ્યાં સુધી હું આ દુનિયામાં છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહેવાનો છું અને ભારતીય જનતા પાર્ટીનું ગમે ત્યારે ગમે એ કામ હશે અમે કરવા માટે કટિબદ્ધ છે એમાં પત્રકારના માધ્યમથી તમે જે મારી મુલાકાત લીધી તે બદલ તમારો પહેલાં પત્રકારોનો આભાર માનું છું જેની અંદર એક કલાક પહેલાં શહેર સંગઠનની અંદર જે જાહેર થયું એની અંદર મને મંત્રી પદ આપ્યું મારું નામ મહેશભાઈ માંડલિયા હું ઓક્સિજન ગ્રુપ ચલાવું છું ચાર પાંચ વર્ષ અને ગામની સાથે સંકળાયેલો વ્યક્તિ છું સેવાભાવી માણસ છું અને બીજા નંબરની અંદર કે જે ભારતીય જનતા પાર્ટીની અંદર બે હજાર ઓગણીસથી હું જોડાયેલો વ્યક્તિ છું ત્યારે હું બિનહરીફ થયેલો હતો અને અત્યારે સક્રિય સભ્યની અંદર જે સેન્સ આપવાની હોય કે સક્રિય સભ્ય બનવાની વાત હોય ત્યારે અમે સક્રિય સભ્ય બગસરાની અંદર અમે પૂરી મહેનતથી ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે લીડ મળે એવા અથાક પ્રયત્નો પણ કરતા રહી છે પણ સક્રિય સભ્યનું જ્યારે વાત આવે ત્યારે સક્રિય સભ્યના સ્થાન ઉપર પહોંચી જઈએ છીએ અને છેલ્લે તમે સક્રિય સભ્યની કોઈ પોતપોતાની મનમાનીથી મંત્રીપદ ઉપપ્રમુખ મહામંત્રી મજા આવે એમ આ લોકો ભારતીય જનતા પાર્ટીના નામ ચીંધી દેતા હોય ત્યારે મહેશ માંડલિયા એક સેવાભાવી માણસ છે અને મહેશ માંડલિયાને કોઈ હોદાની જરૂર હોતી નથી મહેશ માંડલિયા સેવાકીય માણસ છે અને બગસરાની અંદર મહેશ માંડલિયા શું કરી શકે એવા વિચારોની સાથે મહેશ માંડલિયા સાથે મિત્ર સર્કલ અડીખમ છે જેથી ભારતીય જનતા પાર્ટી સાથે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે હું તમામ પદ પદથી રાજીનામું નહીં પણ સંગઠનમાંથી હું રાજીનામું આપું છું અને ભારતીય જનતા પાર્ટી કાયમી માટે હું જોડાયેલો વ્યક્તિ રહીશ અને સાથોસાથ ક્યારેય પણ હવે આવનારા દિવસોની અંદર મને ક્યારેય પણ મંત્રીપદ કે ઉપપ્રમુખ પદ તરીકે મારી કોઈ હોદ્દાની જરૂર હોતી નથી જેથી ભારતીય જનતા પાર્ટીને મારે જે જે લોકોને હોદ્દા ઉપર આપ્યા છે સ્થાન તે બધાને મારા મહેશ માંડલિયાની હાર્દિક શુભકામના અને ગામની અંદર સારું કાર્ય કરે એવી ભાવના લોકો પાસે એવી હું માગણી રાખું છું